પિયુષ રાદડિયા પણ સારવાર હેઠળ છે. Rajkot માં દાખલ આરોપી પાટીદાર યુવક પિયુષ રાદડિયાની તબિયત લથડી છે. પિયુષ રાદડિયા બન્ની ગજેરાને મટીરીયલ પૂરું પાડતો હોવાનો આરોપ છે. પિયુષ પણ સુલતાનપુર પોલીસ સ્ટેશનમાંથી તેઓને જામીન મળ્યા છે. જામીન મળ્યા બાદ ગોંડલ સરકારી હોસ્પિટલમાં તેઓને ખસેડાયા. વધુ તબિયત લથડતા પોલીસ જપ્તા હેઠળ Rajkot ની ખાનગી હોસ્પિટલમાં તેઓને ખસેડાયા છે. જામીન બાદ દિનેશ માતર અને પિયુષની તબિયત લથડતા અનેક પ્રકારની ચર્ચાઓ પણ સામે આવી રહી છે. અને આ અંગે વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા ઋષિ અમારી સાથે સીધા અહીંયા જોડાઈ ચૂક્યા છે. ઋષિ, જે રીતની આ આખી આ ઘટના સામે આવી, બે સવાલ ઉપજાવી રહ્યું છે. ખાસ કરીને દિનેશ માતર અને પિયુષ રાદડિયા, આ બંનેને જે પ્રકારે સારવાર માટે ખસેડવામાં આવ્યા, જે રીતે તેઓને જામીન મળી, બંનેની આ અલગ મોડસ ઓપરેન્ડરી છે. શું બચવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે કે બીમાર પડીશું, હોસ્પિટલ જઈશું તો મીડિયા સમક્ષ અમે અમારો પક્ષ આ રીતે મૂકી શકીશું, કે પછી ખરેખર હકીકત છે તે લોકોને ભરાવવામાં જ આવી રહ્યા છે?
દિનેશ પાતર છે તે સંપૂર્ણપણે નાટક કરતા હોય તે પ્રકારનું સામે આવી રહ્યું છે. પોતે એક કોંગ્રેસ અગ્રણી છે અને વકીલ પણ છે. અમિત ખૂંટ આત્મહત્યા પ્રકરણ છે તે સમગ્ર પ્રકરણમાં તે આરોપી છે, હની ટ્રેપમાં તે આરોપી છે અને જેને જામીન મળી ગયા છે ત્યારબાદ તેને આ નાટક સૂજ્યા છે. પોલીસ સાથે સ્પષ્ટપણે વાત કરતો તેનો વિડીયો પણ સામે આવ્યો હતો પોલીસ સ્ટેશનમાં, ત્યારે તેને કાંઈ પણ થયું ન હતું, પરંતુ ત્યારબાદ મીડિયા સમક્ષ પોતાની વાત રજૂ કરવા માટે મગરમચ્છના આંસુ સારતો હોય તે પ્રકારનું આ સ્પષ્ટપણે લાગી રહ્યું છે. કારણ કે તે પોતે એક આરોપી છે. હની ટ્રેપ આખું ઊભું કરાવ્યું જેને કારણે પાટીદાર યુવકનો એક આખો જીવ ગયો છે. તેમાં તેની સ્પષ્ટ સંડોવણી પોલીસ તપાસમાં બહાર આવી છે, માટે જ તેના ઉપર ફરિયાદ દાખલ થઈ છે. હાલ અત્યારે તેમને કાંઈ પણ મદદ ન મળતા તે શક્તિસિંહ ગોહિલને વિનંતી કરતો વિડીયો બનાવ્યો છે અને શક્તિસિંહને કહી રહ્યું છે કે હું કોંગ્રેસનો નેતા, હું કોંગ્રેસનો અગ્રણી, મને આમાં બચાવો, કારણ કે રોજ ઉઠીને કાયદાના સંઘર્ષમાં મારે આવવું પડે છે. પરંતુ તેને પોતે કરેલા કર્મનું તે સજા અત્યારે ભોગવી રહ્યા હોય તેવું સ્પષ્ટ લાગી રહ્યું છે. કારણ કે એક વ્યક્તિને સ્પષ્ટપણે તે અત્યારે જે હની ટ્રેપમાં ફસાવે છે અને હની ટ્રેપમાં ફસાયા બાદ તે યુવક પોતાની વાડીએ ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરે છે. આ સમગ્ર પ્રકરણમાં તેની સંડોવણી છે અને પોતાને ઉપર જે તપાસ ચાલી રહી છે અને પોતે તેને કાયદાનો સંઘર્ષ ગણાવી રહ્યો છે. હવે રહી વાત અત્યારે પિયુષ રાદડિયાની. પિયુષ રાદડિયા જે બની ગજેરા નામનો જે યુવક છે તે સ્પષ્ટપણે ગોંડલના રાજકારણમાં ગરમાવો લાવી રહ્યો હતો અને બેફામ વાણી વિલાસ કરી રહ્યો હતો. બનીની તો પોલીસે ધરપકડ કરી, પરંતુ તેની સાથે પિયુષ રાદડિયાની પણ ધરપકડ કરી હતી. પિયુષ રાદડિયા છે તે બનીને સમગ્ર મટીરિયલ પૂરું પાડતો હતો, પરંતુ પોલીસ જાપ્તામાં તેને Rajkotની ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી રહ્યો છે. પણ ખરેખર ડોક્ટર તપાસ કરી રહ્યા છે કે તેની તબિયત અસ્વસ્થ છે કે નાટક કરી રહ્યો છે. સમગ્ર રિપોર્ટ સામે આવી જ જશે, દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જશે. પરંતુ ક્યાંક ને ક્યાંક પોલીસ તપાસ તેજ થતા પોલીસ સચોટ તપાસ કરી રહી છે, કારણ કે પોલીસ સાચી છે કે ખોટી એ તો કોર્ટ નક્કી કરશે, પરંતુ પોલીસ જે દિશા તરફ તપાસ હાથ ધરી રહી છે પિયુષ રાદડિયા વિરુદ્ધ અને દિનેશ પાતર વિરુદ્ધ જે કાયદાનો ગાળિયો છે તે ચોક્કસથી તેના ગળામાં આવશે તે વાત નક્કી છે. જી
બિલકુલ ઋષિ, આ સાથે જ કેટલા દિવસ પહેલા તો તેઓને જામીન મળ્યા છે, પહેલી વાત, અને બીજી વાત એ પણ સામે આવી રહી છે કે હવે તેઓના તબીબો શું કહી રહ્યા છે? બીમારીને લઈને તેઓએ પણ કોઈક રિપોર્ટ બહાર આપ્યો હશે.
દિનેશ પાતર છે તેને પોલીસે પૂછપરછ માટે બોલાવ્યા હતા. તે હાલ જામીન મુક્ત જ છે. લગભગ 4 કે 5 દિવસ થયા છે તે જામીન મુક્ત થયા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક પોલીસ તેને તપાસ માટે બોલાવે, નિવેદન માટે બોલાવે કે પૂછપરછ માટે બોલાવે, પોલીસથી બચવા માટે, નિવેદનોથી બચવા માટે ક્યાંક ને ક્યાંક પોતાનું સ્વાસ્થ્ય ખરાબ હોવાનું તે દાવો કરી રહ્યો છે. છાતીમાં દુખે છે, માથામાં દુખે છે, પોતાને ગભરામણ થાય છે, આ પ્રકારના સિમ્ટમ્સ તે જાણ કરે છે અને પોલીસ પણ એક માનવતાના રાહે તેને તાત્કાલિક પહેલા સરકારી હોસ્પિટલમાં સારવારમાં ખસેડે છે અને ત્યારબાદ તે વધુ સારવાર અર્થે અહીં રાજકોટની વાત છે ને હાલ તો દિનેશ પાતર અત્યારે વધુ સારવારના નામે અમદાવાદ તેને રિફર કરવામાં આવ્યો છે. તે તો જામીન મુક્ત છે, પરંતુ પિયુષ રાદડિયા વિરુદ્ધ અત્યારે તપાસ ચાલી રહી છે. પોલીસ જાપ્તામાં તેને રાજકોટની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. હાલ તો પ્રાથમિક સારવાર ડોક્ટરે આપી છે, પરંતુ ખરેખર તેને શું થયું છે તેની તપાસ ડોક્ટર કરી રહ્યા છે અને મેડિકલ રિપોર્ટ આવ્યા બાદ જ સાચો ખ્યાલ આવશે. જી.
બિલકુલ, આભાર ઋષિ સમગ્ર વિગતો બદલ. તો.